સંતરામપુરના પરથમપુર ખાતે ફરીથી મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. તો દાહોદ લોકસભા બેઠકના પરથમપુરા ગામમાં બૂથ કેપ્ચરિંગની ઘટના બની હતી, જેને લઈને ભારે વિવાદ થયો હતો. તો પરથમપુરા ગામના પૂર્વ સરપંચના પુત્ર વિજય ભાભોરની કરતૂતના કારણે પરથમપુરા ગામના બૂથ પર ફરીથી મતદાન થઈ રહ્યું છે. ચૂંટણી નિયમોના ધજાગરા ઉડાવતો વિજય ભાભોરનો વિડીયો વાયરલ થયો હતો. વિજય ભાભોરે બૂથ કેપ્ચર કર્યું હતું અને અન્ય લોકોના મતદાન પોતે કરતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેને લઈને ચૂંટણી પંચે કાર્યવાહી કરી હતી અને વિજય ભાભોરની ધરપકડ કરવામાં આવી છે. તો બીજી તરફ ચૂંટણી પંચે 11 મે આજના દિવસે ફરીથી મતદાન કરાવવાની જાહેરાત કરી હતી. ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પરથમપુરાના 220 નંબરના બૂથ પર ફરી મતદાન ચાલી રહ્યું છે. તો દાહોદ લોકસભા કોંગ્રેસ ઉમેદવાર પ્રભાબેન તાવડિયા પણ બૂથ પર હાજર છે. આ સાથે જ વાત કરીએ કે ફરી વખત મતદાનની પ્રક્રિયા યોજવામાં આવી. Mahisagarમાં સંતરામપુરના પરથમપુરા બૂથમાં ફરી મતદાનની પ્રક્રિયા યોજવામાં આવી છે. તો પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પરથમપુરામાં ફરી મતદાન શરૂ થયું છે. આ સાથે જ વાત કરીએ કે તમામ દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેમાં અનેક લોકો વોટ કરવા માટે પહોંચી ચૂક્યા છે. ઓબ્ઝર્વર, જિલ્લા કલેક્ટર, એસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ બૂથ પર હાજર જોવા મળ્યા છે. તો દાહોદ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવડિયા પણ ત્યાં હાજર જોવા મળ્યા છે. આ સાથે જ આગળ વાત કરીએ કે જે પ્રમાણે સમગ્ર વિવાદ સર્જાયો હતો, ત્યારે ફરી એક વખત વોટિંગ કરવામાં આવી રહ્યું છે. સંવાદદાતા મેહુલ અમારી સાથે જોડાઈ ગયા છે. દાહોદમાં વાત કરીએ કે જે પ્રમાણે વિડીયો વાયરલ થયો હતો અને ફરી એક વખત 11 મે એટલે કે આજના દિવસે વોટિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવવાની હતી, તો અત્યારે વોટ શરૂ થઈ ચૂક્યા છે. શું છે હાલનો માહોલ અને કેવું જોવા મળી રહ્યું છે?
આરતી, વાત કરીએ તો જે ભાજપ નેતાના પુત્ર જે વિજય ભાભોર હતો તેની કરતૂતથી ચૂંટણી કમિશને ફરી આજે એટલે 11 તારીખે મતદાન કરવાનો આદેશ આપ્યા હતા, જેને લઈને સંતરામપુરના જે પ્રથમપુરા બૂથ છે ત્યાં વહેલી સવારથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. મતદાન પ્રક્રિયા પર જો વાત કરીએ તો ઓબ્ઝર્વર, જિલ્લા કલેક્ટર, એસપી સહિતનો ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ આ બૂથ પર હાજર છે. કોંગ્રેસ પક્ષના જે ઉમેદવાર છે લોકસભા, દાહોદ લોકસભાના પ્રભાબેન તાવિયાડ, તેઓ પણ મતદાન મથક પર હાજર છે. આરતી, જો વાત કરીએ તો પ્રથમપુરના 220 નંબરના બૂથ પર આજે સવારે 7 વાગ્યાથી 6 વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા યોજાશે, જેમાં 618 પુરુષ મતદારો તેમજ 606 સ્ત્રી પુરુષ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. દાહોદ લોકસભા સમાવેશ સંતરામપુરના પ્રથમપુર ખાતે મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા બૂથ સુધી પહોંચી ચૂક્યા છે. અહીંયા વહેલી સવારથી જ ખૂબ લાંબી કતારોમાં જે મતાધિકારનો ઉપયોગ કરવા જે મતદારો આવ્યા છે તે જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી જ મહિલાઓ તેમજ પુરુષોની જે મોટી મોટી લાઈનો અહીંયા જોવા મળી રહી છે. જે આ સમગ્ર મતદાન છે તે સીસીટીવી કેમેરા હેઠળ યોજાઈ રહ્યું છે. ફરી કોઈ જે 7 તારીખના રોજ જે વિજય ભાભોરે જે કરતૂત કરી હતી તેવી ફરી કોઈ કરતૂત ન થાય તેને લઈને જે ઓબ્ઝર્વર છે, જિલ્લા કલેક્ટર છે, એસપી છે, તે તમામ અધિકારીઓ વહેલી સવારથી અહીંયા હાજર જોવા મળી રહ્યા છે. હાલ તો જો વાત કરીએ તો પ્રથમપુર ખાતે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાઈ રહ્યું છે. આરતી.
જી મેહુલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
તો દાહોદ લોકસભા કોંગ્રેસ ઉમેદવાર પ્રભાબેન તાવડિયા પણ બૂથ પર હાજર છે. આ સાથે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ફરી એક વખત મતદાન પ્રક્રિયા યોજવામાં આવી છે. મહીસાગરમાં સંતરામપુરના પરથમપુર બૂથમાં ફરી મતદાન પ્રક્રિયા થઈ છે.